નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી નગરમાં ચોમેર કચરાના ઠેર ઠેર ઢગલા. મળતી માહિતી મુજબ સંજેલી નગરમાં શુક્રવારે વરસાદી માવઠું થયું હતું, તેમાં કચરો પાણીમાં અત્યારે સડે છે પણ સફાઈ કર્મીઓ દ્વારા સાફ સફાઈ કરવામાં આવી નથી રહ્યો. સંજેલી નગરના દુકાનદારો પોતાની દુકાનની આગળનો કચરો સાફ કરતા જોવા મળ્યા હતા. દુકાનદારોમાં કચરાના લીધે ગુસ્સો કરતા જોવા મળ્યા હતા. તેમ છતાં સફાઈ કર્મીઓ ધ્યાને દોરતા નથી. પંચાયત દ્વારા પણ કોઈ પગલાં લેવાઈ રહ્યા નથી. પંચાયત વિભાગ આમ કચરાના નિકાલ માટે જવાબદાર હોય તેમ ખાસ જણાઈ આવે છે. અતુલ બામણીયા સાથે કેમેરામેન ભૂપતસિંહ રાવત, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.